વડોદરા શહેરના કોંગ્રેસ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું શહેરમાં આવેલા પૂરના લીધે શહેરના નાગરિકોને પડેલ તકલીફો બાબતે શહેરનું તંત્ર અને શાસક પાર્ટીના હોદ્દેદારો નિષ્ફળ નીવડ્યા છે તે બાબતે આજરોજ શહેર કોંગ્રેસ દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું સાથે સાથે તેઓ દ્વારા શહેરના વિવિધ વોર્ડમાં ફરીને ત્યાંના વેપારી અને શહેરીજનોને મળી તેમને પડેલી આપતા માટે શહેરના હોદ્દેદારોના રાજીનામાની માંગ સાથે સહી ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને નાગરિકો તેમજ વેપારીઓની સહીઓ લઈને આવેદન કલેક્ટરને તેમજ ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે અને શહેરમાં થયેલા ગેરવહીવટના કારણે આવેલા માનવસર્જિત પૂરના લીધે જે શહેરીજનોને તકલીફ વેઠવી પડી તે અંગે શહેરની કોર્પોરેશનને બરખાસ્ત કરી નવેસરથી ચૂંટણી યોજવામાં આવે તેવી માંગ કરાશે આ લોકોનો અણઘડ વહીવટ કોર્પોરેશનમાં બેસીને શું કામ કરવાનું ભાજપના કોર્પોરેટરો એસી કેબિનમાં બેસે આવી જે મિટિંગ થાય મહિનામાં સભા એમાં શું કરે મિટિંગ ઇટિંગ અને ચીટીંગ અને આ ધંધો કર્યો છે એટલે વડોદરાની આવી હાલત છે એટલા માટે વડોદરાની દુર્દશા છે ત્રીસ ત્રીસ વર્ષથી શાસન સત્તામાં છે તો એમની પાસે એવું બુદ્ધિપૂર્વક આયોજન નહીં કે વડોદરાની પ્રજાને પૂર કેવી રીતે બચાવીએ અમે વિરોધ પક્ષ તરીકે આજે કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો કાર્ય ભેગા થયા છે અમે સહી ઝુંબેશ નો કાર્યક્રમ શરૂ કર્યો છે અમે આજે અહીંયા બેનર પોસ્ટર સાથે દેખાવાનો કાર્યક્રમ કર્યો છે અમે આ જે સત્તા પક્ષ છે જાડી ચામડીના લોકો એમના આંખ ખોલવાનો પ્રયત્ન કરીએ છીએ કે જાગો આ વડોદરાની પ્રજાએ ભાજપના નેતાઓને ખોબે ખોવાઈને વોટ આપ્યા

પડી ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા પેલા પેલા માળ પર બેસી રહ્યા છોપડ મધ્યમ વર્ગના પુરુષ ખાવાનું સામાન તક જતું રહ્યું એવા સંજોગોની અંદર લાઇટો કાપી નાખે લોકોને જમવાનું ના મળે દૂધ ના મળે ખાવાનું ના મળે આ તમામ બાબતો અને લોકોને લોકોની સાથે દાદાગીરી કરે પાછા અને કેસ પહેરીને લોકોની વચ્ચે પડે તો શું તમે એડવર્ટાઈઝમેન્ટ કરતા હતા એ લોકોની વેદનાઓ મોંચી કરતા હતા વરસાદ પતી ગયા પછી કીટો આપવા જાય છે વરસાદ આપ્યા પછી દૂધની વાતો કરે છે અલા બાપા જે રીતે લાખોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે એની ભરપાઈ કરો પેલા એક એક વખત નહીં બે બે વખત બધી જમીનો માલે તુજારોને વેચી અને આ પૂરની પરિસ્થિતિનું સર્જન જે તમે કર્યું છે એ જેટલી જમીનો એન્ક્રોચમેન્ટ છે વિશ્વામિત્રી પર એ તોડો બધા મકાનો જેટલા રૂપારેલ કાર ભૂકી કાર ને મસી કાર એ તોડો અને નાગરિકોને જે સરસિયા ગાયકવાડની નગરી હતી એ પ્રમાણે નગરી આપો આ વડોદરામાં ભૂવા પડતા હોય લોકો પડી જતા હોય લોકો મરતા હોય આ પ્રમાણે જે પરિસ્થિતિ લાય છે એ સર્જન જે લોકોની વેદના છે વેદના રજૂ કરવા માટે અહીંયા ભેગા થાય